ઘોઘાના બારવાડા વિસ્તારમાંથી ચાર જુગારીઓ રોકડ રકમ રૂપિયા સત્તર હજાર ચારસો સાથે ઝડપાયા. ઘોઘા પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ મળેલ બાતમી આધારે ઘોઘાના બારવાડા વિસ્તારમાં ભૂપતભાઈ સોમાભાઈ બારૈયાના રહેણાંકી મકાનની બાજુમાં દરિયાના પાળા પાસે રેડ કરતા ત્યાંથી જાહેરમાં જુગાર રમતા રાજુભાઈ સોમાભાઈ બારૈયા, ઉંમર ત્રીસ, રહેવાસી બારવાડા ઘોઘા, સમીરભાઈ રફીકભાઈ શેખ, ઉંમર ચોવીસ, રહેવાસી હુસેની ચોક મુનારવાડા ઘોઘા, બાબુભાઈ હરિભાઈ ખસિયા, ઉંમર ત્રેવીસ, રહેવાસી પખાલીવાડા ઘોઘા તેમજ સબીરભાઈ યાકુબભાઈ મીના, ઉંમર ચુમ્માલીસ, રહેવાસી મોરકવાડા ઘોઘા ગામવાળા સહિત ચારેય શખ્સોને જુગારના સાહિત્ય તથા રોકડ રૂપિયા સત્તર હજાર ચારસો સાથે ઝડપી પાડી પોલીસે તમામ સામે જુગાર ધારા તળે ગુનો દાખલ કરી તજવીજ હાથ ધરી હતી. Bureau report, Yashvi Gujarat news, Ghogha.